આમોદ ચામડિયા હાઇસ્કુલમાં આવેલ જર્જરિત રંગ ઉપવનની દિવાલ ધસી પડતા ક્રિકેટ જોતો પ્રેક્ષક ઇજાગ્રસ્ત બન્યો. જર્જરિત રંગ ઉપવન ઉતારવા માટે ચામડિયા હાઈસ્કૂલના મેનેજમેન્ટ દ્વારા જવાબદાર તંત્રને જાણ કરવા છતાં કોઈ પરિણામ નહીં. આમોદ ચામડિયા હાઈસ્કૂલમાં આવેલ જર્જરિત રંગ ઉપવનની દિવાલ અચાનક ધસી પડતા ક્રિકેટર જોવા બેઠેલો એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યો હતો. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી. ઇજાગ્રસ્ત વ્યક્તિને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. આમોદ ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ક્રિકેટ રમવા માટે ચામડિયા હાઈસ્કૂલમાં મેદાનમાં આશરે ચાલીસથી વધુ યુવાનો ભેગા થઈ ક્રિકેટ રમતા હતા. તેમજ અન્ય ક્રિકેટ રસિક યુવાનો જર્જરિત રંગ ઉપવનની દિવાલ પાસે બેસીને મેચ નિહાળતા હતા, ત્યારે અચાનક જર્જરિત રંગ ઉપવનની દિવાલ ધસી પડતા પ્રેક્ષક યુવાનો ત્યાંથી દોડી ગયા હતા, જેથી તેમને જીવ બચી ગયો હતો.
શું નામ તમારું?
દશરથભાઈ.
શું બનાવ બન્યો તમારી જોડે?
અમારા સમાજના છોકરાઓ ત્યાં તિલક મેદાન, આપણે હાઈસ્કૂલનું જે મેદાન છે એમાં ક્રિકેટ રમતા હતા. એમાં મારા પણ બે છોકરા હતા. તો બપોરે જમીને ગયા તો સાંજે આવ્યાના ચાર વાગે. તો હું એમને ખાલી જોવા ગયો હતો કે છોકરાઓ શું કરે ત્યાં. તો ત્યાં જઈને ઊભો રહ્યો. ઊભો રહ્યો, એકાએક જે ઓપન થિયેટર છે ત્યાંથી અવાજ આવ્યો. અવાજ આવ્યો, પહેલાં બે કાંકરા પડ્યા ને પછી એકદમ જ ડબ કે અવાજ આવ્યો. તો મેં છોકરાનું બૂમ પાડી, કહું ના હોય અહીંથી. એટલે મેં બે ત્રણ કોળમટા ખાઈને એમ પડ્યો તો એકાદ ઢેફું મારા માથામાં પડ્યું ને તેમાં બે ટાંકા આવેલા છે.
હમ હમ
ત્યાર પછી હવે સરકારી દવાખાને જઈને ટ્રીટમેન્ટ કરાવી.
શું નામ આપનું સર?
વિષ્ણુભાઈ આઈ ગઢવી, આમોદ હાઈસ્કૂલના આચાર્ય તરીકે. આજે રંગ ઉપવનની જે દિવાલ પડી એમાં એક ભાઈને માથામાં વાગવાથી બેથી ત્રણ ટાંકા આવ્યા છે. અવારનવાર અમે મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરી. મામલતદારે કહ્યું કે અમારા અમારા હકમાં નથી આવતું, તાલુકા પંચાયતને આપો. તાલુકા પંચાયતને લખાણ આપ્યું. તાલુકા પંચાયતવાળા કે નગરપાલિકાને આપો. નગરપાલિકાને પણ લખાણ અમે અવારનવાર કરેલ છે, છતાં કોઈ તંત્રની ઊંઘ ઉડતી નથી. અને આ મેદાનની અંદર શાળાના અનેક બાળકો ક્રિકેટને વોલીબોલ રમવા આવે છે, છતાં પણ તંત્રએ ધ્યાનમાં કંઈ લીધું નથી. અને હવે પણ આ દિવાલ પડવાથી બાકીનો જે બચેલો ભાગ છે એ વહેલી તકે નગરપાલિકા દ્વારા ઉતારી લેવાય એવી અપેક્ષા છે. અસ્તુ.
શું નામ આપનું?
મારું નામ મિતેશ માછી છે, રહેવાસી તાલુકા પંચાયત નવી નગરી આમોદ.
હમણાં શું બનાવ બન્યો છે અહીંયા?
અત્યારે બનાવ એ રીતનો બનેલો કે અમે સવારના આજે રમવા માટે પાંચ છ ટીમો ભેગી થયેલી હતી. એમાં રાનીપુરા, જૂનાવાડિયા, આમોદ, વાટા વિસ્તાર એ બધા અમે યુવાનો રમવા માટે આજે ભેગા થયેલા. હવે એમાં બનાવ એવો બનેલો કે બપોર પછી જ્યારે અમે જમીને મેચ રમતા હતા ત્યારે સડનલી જે પાછળનું ગોડાઉન ખરું એની દિવાલ તૂટી પડેલી ને અહીંયા ત્રીસથી ચાલીસ છોકરા અમે બધા અહીંયા જ બેસેલા હતા. તો સદનસીબે કોઈકને વાગ્યું નથી. ખાલી એક દશરથભાઈ માછી છે, એમના માથામાં ઈજા કઈ થઈ છે ને એમને પાંચથી છ ટાંકા આવેલા છે. એમને આપણે સરકારી દવાખાનામાં ડ્રેસિંગ કરાવ્યું ને ઘરે મૂકી આવ્યા છે. તો
તમારી શું અપેક્ષા છે સ્કૂલના મેનેજમેન્ટમાં સામે?
અમારી અપેક્ષા એ જ છે કે આખા ગામ પ્રત્યે એમ કહેવાય ને કે જે સેન્ટર એક જ ગ્રાઉન્ડ છે કે જે અવારનવાર બધા જ છોકરાઓ આખા એમ કહેવાય કે સાંજે તો રમતા જ હોય છે, પરંતુ આવા શનિ રવિના દિવસે ગ્રાઉન્ડ ખાલી હોય તો આવું રમવા માટે બી એકત્ર થાય છે અને નાના છો ભૂલકાઓ બી અત્યારે વધારે રમે છે. તો એક જ અમે સ્કૂલવાળાને કે તંત્રને અપીલ કરીએ છીએ કે આ જે ખરાબ કન્ડિશનમાં છે જે ગોડાઉન, એને જમીન દોસ્ત કરવામાં આવે, જેથી કંઈ અવારનવાર કોઈ બીજી ઘટના ના બને કે કોઈ દુર્હાની ના થાય.